મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો વડોદરા જિલ્લાના પાદરા નજીક મહીસાગર નદી પરનો પસ્તાલીસ વર્ષ જૂનો ગંભીર બ્રિજ વહેલી સવારે તૂટી પડતા હાહાકાર મચી ગયો હતો આ ઘટનામાં બ્રિજ ઉપરથી પસાર થઈ રહેલી બે ટ્રક એક બોલેરો જીપ સહિત ચાર વાહનો બે કાંઠે વહેતી મહીસાગર નદીમાં ખાબક્યા હતા છેલ્લા ઘણા વર્ષથી જર્જરિત ગંભેરા બ્રિજ તૂટ્યો હોવાની જાણ થતાં જ મુજપુર ગામના લોકો બચાવ કામગીરી માટે ઘટના સ્થળે દોડી આવ્યા હતા જ્યાં મહિસાગર નદીમાં પડેલા વાહનોમાંથી બહાર નીકળીને વહેતા પાણીમાં તરફડિયા મારતા લોકોને બચાવી લેવામાં આવ્યા હતા તો બીજી તરફ બનાવની જાણ થતાં જ વીસ જેટલી એમ્બ્યુલન્સ અને ફાયર બ્રિગેડની ગાડીઓ સહિત પાદરા પોલીસ કાફલો અને એનડીઆરએફની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી બચાવ કામગીરી હાથ ધરી હતી આ દુર્ઘટનામાં નવ લોકોના મોત નિપજ્યા હોવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી જ્યારે લોકોને રેસ્ક્યુ કરી બચાવી લેવાયા છે પાદરા હોસ્પિટલમાં છ અને વડોદરાની સયાજી હોસ્પિટલમાં બે લોકોને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે સ્થાનિકોએ જણાવ્યું હતું કે પસ્તાલીસ વર્ષ જૂના ગંભીરા બ્રિજના સમારકામ માટે તંત્રને અનેક વખત રજૂઆત કરવામાં આવી હતી પરંતુ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા આજે મોટી દુર્ઘટના સર્જાઈ છે ઉલ્લેખનીય છે કે ગંભીરા બ્રિજ તૂટી પડતા દક્ષિણ ગુજરાતના પ્રવાસન અને પરિવહન વ્યવસ્થામાં ભારે ખલેલ પહોંચશે આ બ્રિજ ભરૂચ સુરત નવસારી તાપી અને વલસાડ સહિતના મુસાફરો માટે સૌરાષ્ટ્ર જવા માટે ઓછો ફેરાવો અને જલ્દી પહોંચવા માટે ફાયદાકારક હતો જો કે હવે આ બ્રિજ તૂટી પડતા દક્ષિણ ગુજરાતના લોકોને સૌરાષ્ટ્ર જવા માટે ભારે મથામણ કરવી પડશે તેમ ચર્ચાઈ રહ્યું છે ऑपरेशन सुबह से शुरू कर दिया है लोकल ने तुरंत काम किया था बोर्ड वहाँ पर आ गई थी साथ ही साथ तुरंत ही नगर पालिका की टीम आ गई थी आ, वी एम सी इमरजेंसी रिस्पॉन्सेंटर एनडीआरएफ की टीम और बाकी प्रशासन और पुलिस की टीम यहाँ पर तैनात है रेस्क्यू की यहाँ पर कार्यवाही ऑनगोइंग है और जल्द से जल्द वो कार्यवाही तुरंत खत्म की जाएगी खास करके अभी ह्यूमन लॉस मिनिमाइज हो उस बीच हमें कोशिश कर रहे हैं अभी ज्यादातर बॉडीज हमने बाहर निकाली है अभी भी वहाँ पर जो ट्रक्स और

है एक इसमें इको व्हीकल था एक ऑटो रिक्शा था इतना वाहन अंदर गिरे हैं दो व्हीकल ऐसे थे कि ब्रिज पर लिंगरिंग थे उनको तुरंत ही बाहर निकाला था कुछ लोग अपने आप वहां से बाहर निकल गए थे तो बाइक वाले तीन सवार थे वो तुरंत ही बाहर निकल गए थे वो अपने हाँ उनका बचाव हो गया है हमें रेस्क्यू की कामगिरी पहले बाद में करनी है तो रेस्क्यू की कामगिरी ऑनगोइंग है अभी कोऑर्डिनेटेड एफर्ट से रेस्क्यू में जो सबसे पहले अगर कोई ह्यूमन बॉडी है उसको बाहर निकालना है अगर कोई वहां पर लाइफ हम सेव करते हैं तो उस दिशा की कोशिश हमारी जारी है सेकेंड uh, प्रायोरिटी उसके बाद जो व्हीकल्स है उसको हम बाहर निकालेंगे ट्रैफिक डाइवर्ट ऑलरेडी कर दिया है और बाकी यहाँ पर जो ट्रैफिक जाम हुआ है उसको भी हम वहाँ पर धीरे धीरे क्लियर करने की प्रोसेस भी हमने शुरू कर दी थैंक यू सर